તો સુરતના ઓલપાડ તાલુકામાં થયેલ વધુ એક હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને આખરે સફળતા મળી છે. ત્યારે ઓલપાડના સાયણ વિસ્તારમાં સગીર યુવકની હત્યા થઈ હતી. તો સાયણના કાશી ફળિયામાં શનિવારની સવારે એક સગીર યુવકની ઝઘડામાં હત્યા કરવામાં આવી હતી. ત્યારે હત્યા કરીને હત્યારો ફરાર થઈ ગયો હતો. જોકે ઓલપાડ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપી વિજય વસાવા તેના વતન ભાગી જાય તે પહેલા જ કારેલી ગામ નજીકથી ઝડપી પાડી તેને જેલ ભેગો કરી દીધો હતો.
કાશી ફળિયામાં એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની વિગત એ પ્રકારે છે કે સવારે 8એક વાગ્યાના અરસામાં એક સગીર વયની વ્યક્તિ, જેની ઉંમર 14 વર્ષને 7 માસ છે, તે તેના 3 ઘર છોડીને બાજુમાં એક જે ઘર છે તે ઘરમાં એક ઘરની પાછળ તબેલો છે, એના ઘરમાં પતિ પત્ની ડેસર ગામના રહેવા આવેલા, જે વ્યક્તિનું નામ છે વિજયભાઈ કનાભાઈ વસાવા. આ વિજયભાઈ કનાભાઈ વસાવા સવારે 8એક વાગ્યાના સુમારે એ બહારે કરિયાણાની દુકાનેથી જ્યારે બહાર આવતા હતા ત્યારે તેણે જોયું તો ઘરની બહાર તેની પત્ની સાથે આ સગીર વયની વ્યક્તિ કંઈક વાતચીત કરી રહી હતી. એટલે વિજયભાઈ વસાવા આરોપીએ આ સગીર વયની વ્યક્તિને પૂછેલ કે શું છે, તો બંને વચ્ચે ગાળાગાળી થયેલ અને ગાળાગાળીના ભાગરૂપે બંને વચ્ચે મારામારી થયેલ. જે મારામારી થવાથી આ વિજયભાઈ કનાભાઈ વસાવાએ ઘરમાં પડેલ ચાકુ લઈ અને આ સગીર વ્યક્તિના ગળાના ભાગે ઘા મારી દીધેલ. જે ગળામાં ઈજા થતાં આ સગીર વયની વ્યક્તિ ભાગી અને 2-3 ઘર નજીક તેના ઘરે પહોંચેલ. ત્યાં તેના બંને ભાઈઓ તેને હોસ્પિટલ લઈ ગયેલ, જ્યાં હોસ્પિટલથી તેને સિવિલમાં રિફર કરેલ, જ્યાં એમ્બ્યુલન્સમાં ડૉક્ટરે તેને મરણ જાહેર કરેલ.